રાજકોટ રૂડામાં સમાવિષ્ટ જે અમારા અડતાલીસ ગામો છે જેમાંના હરિપરપાડ વડવાજડી ગઢવાજડી ગામ કુવાડવા સાપર વેરાવળ મીત્રી નવા ગામ આણંદપર આવા જે અનેક ગામડાઓ અડતાલીસ ગામડાઓ છે એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે વર્ષોથી આ ગામડાઓની અંદર એક પણ માણસને સો વાર પ્લોટની ફાળવણી નથી થઈ એના માટે અમે આજે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે સરકાર શ્રી તાત્કાલિક આ મુદ્દે કઈ ઉકેલ લાવે કેમ કે 8 મહિનાથી અમે લડાઈ કરી છે આ બધા સરપંચો અહીંયા હાજર છે 48 ગામના અને અમે કોઈ પણ પક્ષપાખી થી પર રહી જનતાના કામ થાય જનતાની સેવા થાય જનતાના કામ એટલા માટે કે જનતા આજે સરપંચ તરીકે અમારી પાસે માંગણી કરે છે ત્યારે અમે જનતા પાસે ખુલ્લા દિલે જઈ હજી અને બીજું કે જે કાઈ સરકારી કાર્યક્રમો આવે છે એ પક્ષપાખી થી પર રહીને બધા સરપંચો ભાઈ નિભાવે છે આપણે બધા કામો નિભાવે છે તો અમે એવું પણ નક્કી કર્યું છે અને માફ કરજો કે જો અમારો આ પ્રશ્નનું નિરાકરણ યોગ્ય સમયે ન આવે તો ભાઈ સાહેબ આવનારા દિવસોમાં આજથી દરેક ગામના સરપંચો એક આરોગ્ય અને શિક્ષણ આ આ બે સિવાયના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર બધા એગ્રી ને ભાઈ તો વગાડીને વધાવી વાતને એટલે કહેવાનો અર્થ એ છે કે સો ચોરસ વાર જમીન ત્રીસ ત્રીસ વર્ષથી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી નથી મળી એટલે ઘણા પરિવારોને એક એક ફળિયામાં ચાર ચાર દીકરાઓને વવારું છોકરા સાથે રહેવા મજબૂર બન્યા છે બહુ જ તકલીફ ગામડામાં છે એટલે અમારી ફરજિયાત એવી માંગણી છે હૃદયની માંગણી છે લાગણી છે સમગ્ર રાજકોટ જિલ્લાના ગામડાઓની કે સો ચોરસ વરના પ્લોટ જ્યાં નીમ થઈ ગયા છે એની ફાળવવા માટે તાત્કાલિક વિધિ કરવામાં આવે અને જ્યાં નીમ ગામતર નથી ત્યાં તાત્કાલિક ગામતર બનાવવામાં આવે